ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીનો મંત્રીમંડળમાં સમાવેશ. ભૂપેન્દ્ર પટેલની 3.0ની સરકારમાં મંત્રી તરીકે પ્રવીણભાઈ માળીનો સમાવેશ. પ્રવીણભાઈ માળી ડીસા બેઠક પરથી ભાજપના મેન્ડેટ પર વિજય બન્યા હતા. આજે ભૂપેન્દ્ર પટેલની સરકારમાં મંત્રીપદ મળતા ડીસાવાસીઓમાં ખુશીનો માહોલ. પ્રવીણભાઈ માળીના પિતા ગોરધનજી માળી અગાઉ ગુજરાત સરકારમાં જળ નિગમ મંત્રી રહી ચૂક્યા હતા. આજે ફરી એકવાર પ્રવીણભાઈ માળીને મંત્રીપદ મળતા પરિવારમાં ખુશીનો માહોલ. ફટાકડા ફોડી પરિવારે ઉત્સવ મનાવ્યો, મીઠાઈ ખવડાવી ઉત્સવ મનાવ્યો. ભાજપ સરકારે પ્રવીણભાઈ માળી પર જે વિશ્વાસ મૂક્યો છે તે વિશ્વાસ પર તેઓ ખરા ઉતરશે. અહેવાલ દરગાજી સુંદેસા, બનાસકાંઠા.
મારો દીકરો ધારાસભ્ય હે, મંત્રી બન્યા હે. અમે ખૂબ ખુશી હો, અમે મનકોરી સેવા કરે હે અને ખુશી ખુશી મારો આખો પરિવાર ખુશી ખુશી હે. દીકરા બોતરા वो हैं ખુશ ખુશ હે ને સેવા કરે એ લોકોરી. આજે હરક આવી હે, હેંગો ને હરક वो હે.
બસ.
સાબરો બેટો આગળ વધ્યા હે.
ઓકે, કમ્પ્લીટ.